કાલોલ તાલુકો ક્ષત્રિય કેળવણી મંડળ દ્વારા ક્ષત્રિય સમાજનું શસ્ત્ર પૂજન સંમેલન યોજાયું. આ ક્ષત્રિય સમાજનું સંમેલન શાસ્ત્ર પૂજન ગોધરા પંચમહાલના સાંસદ રાજપાલસિંહ યાદવ સાહેબ શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કલોલ તાલુકો ક્ષત્રિય કેળવણી મંડળના તેમના આગેવાનોની હેઠળ રાખવામાં આવ્યો હતો. આર્મીના જવાનો, ક્ષત્રિય સમાજના અને રિટાયર્ડ આર્મીમેન, ક્ષત્રિય સમાજના અને પંચમહાલ, ગોધરા, કલોલ, હાલોલ ક્ષત્રિય સમાજના દરેક આગેવાનો ત્યાં કલોલ તાલુકા ક્ષત્રિય કેળવણી મંડળ દ્વારા આયોજિત વિજયદશમી દશેરા સમૂહ શાસ્ત્ર પૂજન શિશુપાલ મંદિર કાલોલ ખાતે રાખવામાં આવ્યું હતું. આમાં પંચમહાલ, ગોધરા, કાલોલ સમૂહ શાસ્ત્ર પૂજનમાં દરેક ક્ષત્રિય સમાજના આગેવાનો અને અગ્રણીઓ આ સમૂહ શાસ્ત્ર પૂજનમાં જોડાયા હતા અને કલોલથી શિશુપાલ મંદિર સુધીનું રેલવેનું બહુ મોટું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Chaman Rajput, Godhra, Panchmahal.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.